દેશભરમાં વરસાદ ખેંચાયો છે, જેને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, તો સરકાર પણ ચિંતામાં છે. વરસાદના અભાવે કર્ણાટકમાં દુષ્કાળની પરિસ્થિતિ જન્મી છે. કર્ણાટક સરકારે આ માટે આગોતરા તૈયારી ન કરી હોવાથી તેની ચારે બાજુથી આલોચના થઈ રહી છે. તેવામાં સરકારે ભગવાનનું શરણું લીધું. સરકારે રાજ્યભરમાં ચોત્રીસ હજાર જેટલા મંદિરોમાં વરુણદેવને રીઝવવા પૂજા પ્રાર્થના કરવા આદેશ કર્યો છે. સરકારે પરિપત્રમાં જણાવ્યું છે કે માનવીઓ અને જાનવરોના કલ્યાણ માટે દુકાળને જોતા આ કર્મકાંડ અને મંત્રોચ્ચાર કરવું જરૂરી છે.
So the before of uh, in period of Maharaja, in any problems from the Rajya, he says pray the gods and Yajnayaga, Rishivarya, pujas, that's the way it's going on. In some these times, in uh, my ministers as the praying the god, uh, due to some rain problems is there, that's the way I have to say. Any and uh, any Karnataka, the three, thirty-four thousand temples has to do puja of come rain, that's the way has to do.
જો કે સરકારનો આ નિર્ણય વિપક્ષને ગમ્યો નથી. વિપક્ષનું કહેવું છે કે મોટા પ્રમાણમાં આ કર્મકાંડ માટે જે ખર્ચો કરવામાં આવશે તેનો ઉપયોગ દુષ્કાળ રાહતમાં કરી શકાય. પરિપત્રમાં કેટલાક જાણીતા મંદિરો જેવા કે કોલ્લુર મુકાંબિક, કુક્કે સુબ્રમણ્યમ સ્વામી, કાતિલુ દુર્ગા પરમેશ્વરી અને નાજાગુળ શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરનો ઉલ્લેખ કરાયો છે. Bureau report, V T V.